તો કેમ છો બધા? મજામાં જ હશો મિત્રો. તો બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો આજે અમારે મઢની ફેરવણી કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને નવા હોય અમારી ચેનલમાં તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપ જોઈ શકો છો, તો અમારે માતાજી ઉપર લઈ જવાના છે અને અત્યારે વાગી ગયા છે 7 અને હું જાગી ગયો તો 6:30 મિત્રો. તો ચાલો આગળ કન્ટિન્યુ રહીજો.
તો ફાઇનલી ગાઈસ, આપણે વિધિ ચાલુ કરી દીધી ગોરદાદાએ. તો આગળ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને પૂરેપૂરો વીડીયો જોજો, તમને બહુ મજા આવશે. અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હાલ મળી હાલ તારા કામ પડ્યા, પરમાર કુળના તેડાયા. હાલ મળી હાલ મારા કામ પડ્યા, પરમાર કુળના તેડાયા. જાબાલુડા જાબાલુડા હમણાં આવું, ચોટીલા ડુંગરે થાતી આવું, ચોટીલા ડુંગરે થાતી થાતી આવું, મેલડી માને તેડતી આવું. હાલ માડી હાલ માર કામ પડ્યા, પરમાર કુળના તેડાયા. શેરી વળાની સજ કરું ઘેરે આવો ને, શેરડીએ પધરાવું ફૂલ સાવન માયા ને, શેરડીએ પધરાવું સાવન માયા ને, ઉતારા
આરોગ્યમ ધન નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. બોલીએ શ્રી કુલદેવતા માત કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય, રિદ્ધિ સિદ્ધિ માત કી જય, સર્વ પિતૃદેવતાઓ કી જય. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદા, શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમો નમસ્તુતે.
રાખી દો.
ફાઇનલી ગાઈસ, જો આપણે માતાજીને ચાંદલો ને એવું કરવી છે દાદાને ને એને, તો આપ જોઈ શકો છો. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
આરોગ્યમ ધન સંપદા શત્રુ વિનાશાય દીપજ્યોતિર્નમો નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માં શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ. અહીંયા ફૂલ ચોખા બધાય ગણપતિ દાદાને, રિદ્ધિ સિદ્ધિને બધાને ઉમેરી દેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. શ્રી કુલદેવતાએ ગણપતિ દેવતાએ આવ્યામી સ્થાપ્યામી પૂજયામી. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ભગવતે વાસુદેવાય નમો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. હવે તમારે અબીલ ગુલાલ કંકુ જે ફૂલથી આવી રીતના છાંટવાનું, જો આ રહ્યું ને, આવી રીતના ત્રણ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, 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 વાસુદેવાય,
આંગળીએથી મારજો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ફુવારો કે સ્પ્રે કે એવું
હા, છે છે કબાટમાં લેતો.
વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ફાઇનલી ગાઈસ, આપણે છે ને દાદાને અને મેલડીમાંને બેહાડી દીધા છે. આપ જોઈ શકો છો, બધાને નામ જોઈ શકો છો. તો મિત્રો, આગળ કન્ટિન્યુ રહીજો વિડીયોમાં, બંને એટલો શેર કરજો આ વીડીયો.
પતરાવું ફૂલ પાદા
બને એટલો સીધો રાખજો. ગમે ત્યાં તમને નડે ને એવી રીતના પાથરજો. ઠેઠ સુધી વરહો વરહ.
આરતી ચામુંડ માની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી તો બાજોટ કેરી જોડ, સાઉન્ડમાં બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. લાવી હું તો ફૂલડા કેરો હાર, સાવનમાં ફેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. શ્રી કાળિયા માની થાય, દીવડા જગમગ જગમગ થાય. લાવી હું તો લાપસી કેરો હાર.
હું તો મનામાં બોલું ને મઢડે હોંભળે, માતાજી દર્શન જોને કુળદેવી.